હવે આને બહાર કાઢવું હોય તો કઈ રીતે કરો? તો અવાજ કાઢો તો.
ઓન થઈ જાય, ઓન થઈ જાય. અરે વાહ, હવે તો લાઈન છે, જો ઓલી બાજુ થઈ હાલી આવે. વાહ પડેલો. માલ ઢોર બહુ મેં એટલે મને આ બધા મળે ને.
આહા હા, દોસ્તો જોઈ શકો છો, આ ભેહું તમે જુઓ ભાઈ ભાઈ, આ તળાવમાં પડી છે હો. હવે એને એટલી મજા આવે છે અને ક્યારે બહાર નીકળે એનું કાંઈ નક્કી નહીં. અને અમુક ભેહું જુઓ ઓલી બાજુ વાડે સરતી હોય એવું લાગે છે. ભાઈ ભાઈ, આ ભાઈની ભેહું છે. આપણે શું નામ તમારું ભાઈ?
વિજયભાઈ.
આ કેટલી વાર પાણીમાં રહે?
બસ કલાક અડધી કલાક.
મજા આવી જાય ને પણ એને આપણે નાઈ એમ એને નાવાની મજા આવે કે ન મજા આવે?
હા, મજા આવી જાય. હા હા,
હે ભાઈ ભાઈ, કેટલી ભેહું છે?
ચાલીસ જેવી છે, ત્રીસ જેવી છે, ત્રીસ જેવી.
હે, ત્રીસેક ભેં. એક ભેં કેટલું દૂધ આપે?
ચારથી પાંચ લીટર.
ચારથી પાંચ લીટર. પણ આમ તાજી તગડા જેવી છે હો પણ ભેહું. હે, અને અહીં ક્યાં સારવાર ક્યાં લઈ જાઓ?
હમ
એટલે નજીકમાં નજીકમાં.
આટલામાં એટલામાં નજીકમાં નજીકમાં.
અને ખાંડ ને એવું પાછા આપો કે ખાલી આવડો બહાર ખાય એ જ?
ના ના, ખાણ આપવું જ પડે ને.
હે, ખાંડ આપવું પડે.
દોઈ એટલે ખાણ આપવું પડે. હમ
વાહ ભાઈ વાહ. અને તમે તો પહેલેથી સારો જ છો ને?
હવ, પહેલેથી.
ભણ્યા કે એમને ભણ્યા નથી?
ભેણા નવ.
ભણ્યા છો નવ ધોરણ.
હમ
વાહ ભાઈ, અહીં ગામમાં ને ગામમાં.
આવો ગામમાં ને ગામમાં.
વાહ ભાઈ વાહ. તમારું નામ શું કીધું ભાઈ?
વિજય
વિજયભાઈ. અટક?
મેર.
વિજયભાઈ મેર. તમારો ખૂબ ખૂબ આભાર હો ભાઈ. મને છે ને આ ઊભો રહ્યો એટલા માટે મને આ દ્રશ્ય બહુ ગમ્યું. હું નાનો હતો ને ગામડે હતો ને ત્યારે આ રીતના એ ભેહું નદીમાં આમ પાણીમાં એવી આમ ડૂબકી મારતી ને તો કેવી અત્યારે મજા કરે છે દોસ્તો.
હમ હમ.
વાહ.